ગ્રામ્ય વિસ્તારના લોકોને ઘર આંગણે જ આરોગ્ય સુવિધા મળી રહે તેવા શુભ હેતુ સાથે સરકારશ્રી દ્વારા મહુવા તાલુકાના તાવેડા ગામે આયુષ્યમાન આરોગ્ય મંદિરનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ તકે તાવેડા ગામના સરપંચ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તો આરોગ્ય અધિકારીની પણ વિશેષ ઉપસ્થિતિ રહી હતી. તો મહુવા તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન શ્રી જીલુભાઈ ભૂકણ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા નજીકના તાવેડા ગામે ગ્રામ્ય વિસ્તારના લોકોની આરોગ્યની સુખાકારીને લઈ આયુષ્યમાન આરોગ્ય મંદિર આજે વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિમાં ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ બાબતે વિગત જોઈએ તો સરકારશ્રી દ્વારા ગ્રામ્ય વિસ્તારના લોકોને ઘર આંગણે જ આરોગ્યની તમામ સુવિધા મળી રહે અને લોકોની આરોગ્યની ચિંતા કરી મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં 57 જેટલા આયુષ્યમાન આરોગ્ય મંદિરની સુવિધા થનાર છે અને જેમાંથી 27 જેટલા આયુષ્યમાન આરોગ્ય મંદિર થઈ પણ ચૂક્યા છે. અને તે અંતર્ગત મહુવા તાલુકાના તાવેડા ગામે આજે તારીખ 1/8/2025ને શુક્રવારના રોજ આયુષ્યમાન આરોગ્ય મંદિરની સુવિધા ઊભી કરી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તાવેડા ગામના આગેવાન એવા દાનુભાઈ શીઢાના વરદ હસ્તે પૂજન અર્ચન કરી, શ્રીફળ વધેરી અને રેડ રિબિન કાપી આયુષ્યમાન આરોગ્ય મંદિર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો આયુષ્યમાન આરોગ્ય મંદિરના મુખ્ય વિભાગ મહુવા તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન શ્રી જીલ્લુભાઈ ભૂકણના હસ્તે રેડ રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો ઉપસરપંચ એવા ભૈલુભાઈ ડાંગરના હસ્તે રસીકરણ વિભાગનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. બાદ ઉપસ્થિત તમામ મહેમાનો શ્રી મહાનુભાવોએ આયુષ્યમાન આરોગ્ય મંદિરની સુવિધાનું નિરીક્ષણ કર્યું હતું. તો આ તકે મુખ્ય મહેમાન એવા જીલ્લુભાઈ ભૂકણે દિલ્હીના મુખ્ય આરોગ્ય અધિકારી સાથે વિડીયો કોલિંગથી વાત કરી અને થોડી સુવિધા વધારવા સૂચન પણ કર્યું હતું.
હું મહુવા તાલુકા ખરીદ વેચાણ સંઘનો ચેરમેન છું, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં ડાયરેક્ટર છું, યાર્ડમાં પણ ડાયરેક્ટર છું સાહેબ. અને અહીંયા તાવેડા મુકામે જે આયુષ્માન મંદિર બનાવવામાં આવ્યું છે તે આજુબાજુના ગ્રામજનો ખૂબ ખુશ છે અને આ સરકારશ્રીના પ્રોગ્રામમાં આવી વસ્તુ જે બનાવી છે એને કારણે બધામાં હર્ષની લાગણી છે અને ખૂબ જ બધા ઉત્સાહી છે. અને ગામની અંદર જ જો આવી સુવિધા મળી જાય ગામો ગામ, તો ગામડાના લોકોને સિટીમાં જવાની ફરજ ના પડે અને મુશ્કેલી ન પડે. એટલે બહુ સરસ મજાનું કામ કર્યું છે. હાજી હાજી, thank you.
શું શું કામ કરાવ્યા તમે?
હા, મેં આ બધા કામ કરાવ્યા છે. જે દર મહિને આવતું હોય ને બધા કામ કરાવી નાખ્યું સાથે મળીને, એક સાથે રહીને.
બ્લોક નખાવાના છે, શેડ બનાવવાના?
સાહેબ, અમારે એક બ્લોક નાખવાના છે ને શેડ બનાવવાનો છે.
તાવેડા ગામે આયુષ્યમાન આરોગ્ય મંદિરના ઉદ્ઘાટન પ્રસંગે મહુવા તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન શ્રી જીલુભાઈ ભૂકણ, તાવેડા ગામના આગેવાન એવા દાનુભાઈ શીઢા, ઉપસરપંચ શ્રી એવા ભૈલુભાઈ ડાંગર અને તાવેડા ગામના આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામ્યજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો આરોગ્ય વિભાગના અધિકારી ગણમાં ડોક્ટર હિમાંશુ પુરોહિત, ડોક્ટર પ્રતિક પુરોહિત, ડોક્ટર વિજય પરમાર અને આયુષ્યમાન આરોગ્ય મંદિરના કર્મચારી, આશા વર્કર બહેનો અને મોટી સંખ્યામાં તાવેડા ગામના ગ્રામ્યજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મારે આરોગ્ય કેન્દ્ર દવાખાનું સાથે સ્ટાફ અને બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ડાયાબિટીસ આનો તે જે ઈલાજ હોય એના માટે બધાય વ્યવસ્થિત બધું કરે છે, ટ્રીટમેન્ટ કરે છે.
આજે તાવેડા ગામે આયુષ્માન જે આરોગ્ય મંદિર સરકારશ્રી તરફથી, જે નરેન્દ્રભાઈ મોદી તરફથી જે પ્રોજેક્ટ મૂકવામાં આવ્યો છે, તે ગામડાની અંદર ટોટલ આરોગ્ય મંદિર મહુવા તાલુકામાં 57 જેવા બનાવવાના હોય ત્યારે 27 28 આરોગ્ય મંદિરનું ઓપનિંગ થવાના આરે આવી રહ્યું છે. ત્યારે તાવેડા ગામની અંદર જે આયુષ્માન આરોગ્ય મંદિર જે બન્યું છે તે ખરેખર બહુ બહુ સુખાકારી છે, લોકો માટે આરોગ્યમય છે. અને લોકો જે ગામડામાંથી સિટીમાં જતા હતા, બીપી, ડાયાબિટીસ કે નાના નાના જેવા રોગોમાં જે હેરાન થતા હોય તેને ખૂબ જ અહીંથી એવા ખોરાક માટે અથવા તો જે કાંઈ ખાવા પીવાથી થતા રોગો માટે અહીંથી સલાહ સૂચના આપવામાં આવે છે અને દવા પણ આપવામાં આવે છે અને ખૂબ જ સારી રીતે લોકો સુખાકારી ભોગવે તેવી આશા સાથે છે. સરકારે જે આયોજન કર્યું છે અને આયુષ્માન આરોગ્ય મંદિર જે કરવામાં આવ્યું છે તે ખરેખર સુખાકારી છે. એવી રીતે ગામોમાં ઉત્સાહની લાગણી છે અને નરેન્દ્રભાઈનો પ્રોજેક્ટ ખૂબ જ સક્સેસફુલ છે. અને આ રીતે ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ હું આભાર માનું છું આ વખતે કે આરોગ્ય મંદિર જે ગામડે ગામડે કરી અને લોકોની સુખાકારીમાં વધારો કર્યો છે તે માટે ભારત માતા કી જય, વંદે માતરમ.